પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવી મુંબઈ ખાતે આયોજિત ઇન્ડિયન આઇકોન સન્માન સમારોહમાં ગુલાબ સલાટને એવોર્ડ આપીને સન્માનિત કરાયા. અમરદીપ બાલ વિકાસ ફાઉન્ડેશન, મહારાષ્ટ્ર લોક કલ્યાણી સેવા સંસ્થા દ્વારા નવી મુંબઈ ખાતે ઇન્ડિયન આઇકોન સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલા અને સિને ક્ષેત્રના ગુલાબ સલાટને એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આપને જણાવી દઉં કે ગુલાબ ગુજરાતના આણંદમાં જન્મ્યા હતા અને તેઓના માતા પિતા ખૂબ જ ગરીબ હતા. તે છતાંય દિવસ રાત મહેનત કર્યા બાદ તેઓ સફળતાના શિખરો સર કરી રહ્યા છે અને ગુલાબે ગુજરાતી, ભોજપુરી ગુલાબની સિરિયલમાં કામ કરવાનું શરૂ કર્યું અને દિવસ રાત ઓછામાં ઓછા 8 કલાક karate, martial arts, gymnastic, yoga, body stunt, break dance, લાઠી, નાનચાકુ, તલવાર, રાઇફલ શૂટિંગ અને ફિલ્મ એક્ટિંગ કરીને પોતાના પિતાનું ગૌરવ વધાર્યું હતું અને તેઓની સખત મહેનત બાદ તેઓ સફળ થયા છે, ત્યારે તેઓને એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા.
पण तो आमच्या सोबत होते. त्यांनी स्वतः फोन केला की काही काम असेल तर मला सांगा आणि स्वतः ते आले. गजानन नरवडे, कवी, गीतकार, गायक, एकाच वेळी नाकाने आणि तोंडाने पाववादन करणारे गजानन नरवडे यांची कला निश्चितच मंत्रमुग्ध करणारी आहे. गुलाब सलाट, आप एक एक्शन दिखाओ, एक एक्शन, एक एक्शन प्लीज, एक एक. Very good. Yes, असं स्टंट. गीतकार, गायक, एकाच वेळी नाकाने गजानन नरवडे, तोंडाने पावा वाजवणारे.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.